અમદાવાદમાં ગરમીની શહેરીજનો પર અસર દેખાઈ. સોલા સિવિલમાં દર્દીઓની ઓપીડીમાં ભારે ભીડ. એક સપ્તાહમાં હીટ સ્ટ્રોકના ચૌદ દર્દીને દાખલ કરાયા છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં નવ હજાર સાતસો બાવનની ઓપીડી થઈ. એક હજાર એકસો છાસઠ દર્દીને દાખલ કરવાની ફરજ પડી. વાયરલ ઇન્ફેક્શનના સાતસો, સોલા સિવિલમાં ડેન્ગ્યુના ઓગણચાલીસ અને જેમાંથી છ દર્દી દાખલ છે. મેલેરિયાના બસો એક દર્દીમાંથી બે દર્દીને દાખલ કરાયા.
દર અઠવાડિયાની જેમ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં લગભગ ઓપીડીમાં દર્દીઓ નવ હજાર સાતસો બાવન દર્દીઓ ગઈ ગયા અઠવાડિયામાં આવેલા, તેમાંથી અગિયારસો ને સાસઠ દર્દી દાખલ થયેલા. આ સ્વાભાવિક ગરમીના કારણે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે, તો લોકોએ તડકામાં બહાર ન નીકળવું જોઈએ. માથું દુખે, ચક્કર આવે, એવું પણ કંઈ પણ થાય તો નજીકના ડૉક્ટર જોડે બતાવવું જોઈએ અને પ્રવાહીનું લીંબુ પાણી, નારિયેળ પાણી, તરબૂચ એવું વગેરે આહારમાં લેવું જોઈએ અને સંપૂર્ણ સ્વસ્થ રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ.